સુરતમાં આજથી હેલ્મેટનો કાયદો ફરજિયાત કરાયો છે, જ્યારે હેલ્મેટ ન પહેરનાર સામે દંડાત્મક કાર્યવાહી શરૂ કરાઈ છે. સુરતમાં આજથી ટુ વ્હીલર પર હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. આર ટુ ટ્રાફિક પોલીસ દ્વારા ગોટાલાવાડી ખાતે હેલ્મેટ વગરના લોકોને રોકી દંડ કરવામાં આવ્યા હતા. અત્યાર સુધી પોલીસે અનેક હેલ્મેટ જાગૃતિના કાર્યક્રમો કર્યા છે. હેલ્મેટ મામલે લોકોને સમજાવવાનો સમય પૂર્ણ થયો છે, જેને લઈ હેલ્મેટ મામલે પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. સુરતના તમામ પોઈન્ટ પર પોલીસ તૈનાત છે અને ટુ વ્હીલર પર હેલ્મેટ ના પહેરનાર સામે દંડાત્મક કાર્યવાહી કરાઈ રહી છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ કુલ પિસ્તાલીસ દિવસનું હેલ્મેટ અવેરનેસનું કેમ્પેન ચલાવવામાં આવેલું, કારણ કે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કુલ પચાસ ટકા લોકોના ડેથ ફક્ત ને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થયેલા છે, તેવું ડેટા એનાલિસિસ પરથી જાણવા મળેલ છે. તો આવા અકસ્માત અટકાવવા માટે જ્યારે આજરોજ આ પિસ્તાલીસ દિવસનું કેમ્પેન પૂર્ણ થઈ ગયું છે, તો આજે પંદર ફેબ્રુઆરીએ અમે દરેક જનતાને એવી અપીલ કરી હતી કે પ્લીઝ તમે હેલ્મેટ પહેરીને તમારી સુરક્ષા અને તમારા પરિવારની સુરક્ષા માટે નીકળો. તો આજ રોજ અમારા ટોટલ સુરત શહેર પોલીસના ત્રણ હજારથી વધારે કર્મચારીઓ, ત્રણસોથી વધારે અધિકારીઓની ટીમ દરેક જંકશન ઉપર તૈનાત છે અને આ આ અમારા જે કર્મચારી અધિકારીઓ છે, જે વ્યક્તિઓ હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા તેમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાલમાં ચાલુ છે.